જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ પિંગળેશ્વર મહાદેવના મંદિરે. તો પિંગળેશ્વર મહાદેવના દર્શન કરશું અને જાણશું પિંગળેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે. તો ચાલો ફટાફટ કરીએ સ્ટાર્ટ.
સૌ પ્રથમ તો આ વિશાળ વટવૃક્ષ તમે જુઓ, જે કહેવામાં આવે છે કે આ એક જ વડમાંથી આ અલગ અલગ બધા અત્યારે થડ થયા છે, પણ ઘણા બધા એરિયામાં ફેલાયેલો વટવૃક્ષ છે ને બહુ વિશાળ જગ્યાની અંદર આ વટવૃક્ષ છે ને એમની નીચે પણ બેસવા માટે બાકડાની અને સુવિધા કરવામાં આવેલી છે. તો વિશાળ અને શાંતિમય વાતાવરણ વચ્ચે શ્રી પિંગળેશ્વર મહાદેવના દર્શન પણ કરશું. જો આ રીતનું વિશાળકાય વટવૃક્ષ છે. તો ચાલો ધીમે ધીમે જઈએ આગળ. તો સૌ પ્રથમ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીશું. તો જોવાય છે વગડિયા તપોવનના હનુમાનજી મહારાજ, તો એમના પણ દર્શન કરી લઈએ. જય હનુમાનજી મહારાજ. જો આ રીતના શ્રી હનુમાનજી મહારાજ બિરાજમાન છે. અને ત્યારબાદ આ છે પિંગળેશ્વર મહાદેવ, જે કહેવામાં આવે છે કે પાંડવકાલીન મંદિર છે. પાંડવોમાં ભીમે પણ અહીં પૂજા કરેલી હતી એવું આ ઇતિહાસ કહે છે. અને એ પહેલાંના પણ આ શિવ અહીં હતા જ, તે ભીમે આવીને અહીંયા પૂજા પણ કરેલી હતી. અને ડબલ શિવલિંગ છે આ મંદિરની અંદર, જો આ રીતનું છે. અને આનો પણ ઇતિહાસ મહાભારતની અંદર પણ છે. તો આ ઘણું પૌરાણિક મંદિર છે ને સમુદ્રના કિનારા ઉપર દરિયાની નજીક અને મહુવાથી બિલકુલ નજીક થોડાક જ અંતરે આવેલું છે આ પિંગળેશ્વર મહાદેવ. જો આ રીતનું આખું બહુ જૂનું સ્ટ્રક્ચર છે અને ઘણું જ પૌરાણિક મંદિર છે. તો તમને મજા આવે એવું છે. એકવાર ફેમિલી સાથે મુલાકાત લેવા જેવું તો ખરું જ છે અહીંયા. ને અહીં પણ બેસિક સુવિધામાં તમને બેસવાની સુવિધા અને શીતળ ઠંડા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ રીતની બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. જ્યાં વટવૃક્ષ નીચે એક નાનકડા એવા મહાદેવ પણ બિરાજમાન છે. જો આ રીતનું બધું છે અહીં. ને જો આ બાજુ વિશાળ સમુદ્ર છે અને સમુદ્રના કિનારા ઉપર જ છે. અને આ છે અહીંના મહંત, જે અહીં પૂજા કરી રહ્યા છે. અને આ છે વિશાળ વટવૃક્ષ, જેમના છાયા ઉપર તમને વધારે મજા આવે એવું વાતાવરણ છે. અને વટવૃક્ષની નીચે નાનકડા એવા મહાદેવ પણ બિરાજમાન છે. તો જુઓ અહીં પણ માણસો એ પૂજા કરે છે. જો અબીલ ગુલાલ કંકુ ઘણું બધું ચડાવેલું છે અને અહીંયા સૂતરના તાતણા બાંધેલા છે, એટલે લોકો વટના પણ પૂજા કરે છે. અને ઠંડા પાણીની વ્યવસ્થિત તમને સાફ સફાઈવાળી સુવિધા પણ પ્રાપ્ત થશે. ને આ રીતનું પિંગળેશ્વર મહાદેવના મંદિરના કોઈ પણ બહારની જગ્યાએ ફૂલ ફળો લેવાતો નથી. આ રીતનું બોર્ડ મારેલું છે. અને આ છે વિશાળ દરિયા કિનારો. જો આમાં દરિયાની અંદર જે ધજા દેખાઈ રહી છે ત્યાં પણ મહાદેવ બિરાજમાન છે, પણ પાણી આવી જવાના કારણે આપણે અંદર જઈ શકતા નથી અત્યારે. તો પાણી ન હોય તો ત્યાં પણ એક મહાદેવ પિંગળેશ્વર મહાદેવ બિરાજમાન છે, તો એમના પણ દર્શન કરત, પણ અત્યારે પાણી આવી ગયું છે એટલે હવે દર્શન થશે નહીં. સાંજના ચાર વાગે હવે દર્શન થશે એવું બાપુએ આપણને કીધું છે. એટલે હવે બહુ ખોટી થવાનો સમય નથી આપણી પાસે. તો ફરી ક્યારેક પાછા આવશું તે તમને દરિયાની વચ્ચે જે પિંગલેશ્વર મહાદેવ છે એમના પણ દર્શન કરાવશું. તો આ રીતનું સમુદ્ર કિનારો છે અને મજા આવે એવી આ જગ્યા છે પિંગલેશ્વર મહાદેવ. અને વટવૃક્ષની અંદર રુદ્રાષ્ટકમ લખેલું છે. જો તમારે પાઠ કરવો હોય તો અહીં બેસીને તમે કરી શકો એવી પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને સરસ મજાનું આ ધામ છે, તમને પણ મજા આવશે તો એકવાર અવશ્ય મુલાકાત લેજો.
તો આ તો મિત્રો આજનો પિંગળેશ્વર મહાદેવનો વિડીયો તમને જરૂર ગમ્યો હશે. તો આવા જ વિડીયો ધાર્મિક જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા ધાર્મિક અને સાંસ્કૃતિક વિડીયો અમે તમારા માટે લાવી શકીએ. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપો. જય માતાજી.